ફ્લાઇટના વ્હીલવેલમાં સંતાઈ ગયો જીવના જોખમે 94 મિનિટ હવામાં લટક્યો 13 વર્ષનો છોકરો, કાબુલથી દિલ્હી પહોંચ્યો. આ ધાકડ ખેલાડીએ સંન્યાસથી વાપસીની કરી જાહેરાત, પાકિસ્તાન સામેની મેચ સાથે ટીમમાં કરશે વાપસી. મુખ્યમંત્રી અમરેલી ટાવર ચોકમાં પહોંચી લોકલ ફોર વોકલને વેગ આપ્યો. જીએસટી ઘટાડ્યા બાદ આટલી સસ્તી મળી રહી છે હીરો સ્પ્લેન્ડર, હોન્ડા શાઇન અને ટીવીએસ રાઇડરની શું કિંમત છે? તમે પોતે જ સ્વદેશી પ્રોડક્ટ વાપરવાની શરૂઆત કેમ નથી કરતા? કેજરીવાલે પીએમને લીધા આડે હાથ. પોરબંદરમાં પ્રજાપતિ સમાજની મિટિંગમાં સ્ટેજ પર ચડી યુવકે પ્રમુખને ઝીકી દીધા થપ્પડ. ભારત સહિત દુનિયાના ટેલેન્ટને આવકારનાર વિઝા ફી ઘટાડશે. મને મારા નિર્ણય પર હવે પસ્તાવો થઈ રહ્યો છે. નવા H-1B visa નિયમોથી મૂંઝવણમાં મુકાયેલા ભારતીયોને શું કહ્યું? ઇતિહાસમાંથી કંઈક શીખો. બગ્રામ એરબેઝ મામલે તાલિબાનની ટ્રમ્પને ચેતવણી. કરીના કપૂરને પ્રિયંકા ચોપરા નહીં પણ આ અભિનેત્રી અક્ષય કુમારની પ્રિય હિરોઈન, અભિનેતાએ કર્યો ખુલાસો. ટ્રેન નીચે ફસાતો યુવાન બચ્યો, જવાનો વીડિયો થયો વાયરલ. નવરાત્રીમાં જ એક મંત્રીઓના ખેલ પડી થશે મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા વચ્ચે ભૂપેન્દ્ર પટેલ દિલ્હીના ટૂંકા પ્રવાસે. મને ઘરમાં ગોંધી રાખતી હતી, સરખું જમવાનું પણ નહોતા આપતા. કેનેડામાં ખાલિસ્તાની આતંકી પુત્રનો બોડીગાર્ડ ઝડપાયો, અજીત ડોભાલે કરી દીધો ખેલ. બનાસકાંઠામાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે થરાદ બેઠક માટે ફોર્મ ભર્યું. અમદાવાદમાં આઈસીયુ ઓપરેશન કરનાર વહીવટદાર જય પિયુષ આખરે સસ્પેન્ડ. વડોદરામાં પ્રખ્યાત ગ્રુપની નવરાત્રીની મજા બગાડી, પાલિકાએ ગરબા કાર્યક્રમ રદ કર્યો, જાણો શું છે આખો મામલો? દુનિયાનો એકમાત્ર એવો માણસ છે જેની સંપત્તિએ બધા રેકોર્ડ તોડી નાખ્યા. 60,000 નોકરો, 100 સોનાના ઊંટ અને એ યાત્રા જેણે ઇતિહાસ બદલી નાખ્યો. ભારતે ટેરિફ વોરનો અમેરિકાને મુંહતોડ જવાબ કેમ ના આપ્યો? રાજનાથસિંહે કરી સ્પષ્ટતા.
એઆઈસી ગ્રુપ 2025: પાકિસ્તાન અને શ્રીલંકા વચ્ચે કરો યા મરોનો મુકાબલો, જાણો બંને ટીમોની 11. બનાસકાંઠામાં બનાસ ડેરીની ચૂંટણીમાં છેલ્લા દિવસે 36 ઉમેદવારોએ ફોર્મ ભર્યા, 16 માંથી 6 બેઠકો બિનહરીફ જાહેર થઈ. અમિત શાહને મળવા કરતા શંકર ચૌધરી છેક પાલનપુરથી પહોંચ્યા. સુરતમાં ઉપદેશ રાણાની કાર પર હુમલો, અજાણ્યા શખ્સોની તોડફોડ. પાકિસ્તાન અને ભારત સામે મળી હાર ફરી, આઈસીસીનો કર્યો સંપર્ક, હવે આ મામલે નોંધાવવાની ફરિયાદ. પીએમ મોદીનો નવો એઆઈ વીડિયો બહાર પડ્યો, દર્શાવવામાં આવી મુખ્ય ચૂંટણી કમિશનર સાથેની વાતચીત. વિમાનના પૈડા પાસે બેસીને કાબુલથી 13 વર્ષનો છોકરો દિલ્હી આવી ગયો, જીવતો જોઈ ડોક્ટર પણ ચોંકી ગયા. ઇતિહાસમાં પ્રથમ વખત શેરબજારમાં પ્રથા બદલાઈ, દિવાળી પર આ વખતે ટ્રેડિંગનો સમય બદલાયો, જાણો સમગ્ર વિગત. રગાસા વાવાઝોડું 230 કિમીની ઝડપે આગળ વધ્યું, 5 દેશોમાં ઇમરજન્સી જાહેર. ભાવનગરમાં એલસીબીએ વડાપ્રધાન કાર્યક્રમમાંથી મોબાઈલ ચોરી કરનાર ગેંગના 5 આરોપી ઝડપાયા. પહેલા નોરતે ગુજરાતમાં વરસે બઘાટી બોલાવી, 12 કલાકમાં 42 તાલુકામાં વરસાદ વરસ્યો, મહુવામાં 2 કલાકમાં 3 ઇંચ ખાબક્યો.